ગાંધીનગરથી સમાચાર. નવા પાલજ વિસ્તારમાં ચાર પગનો આતંક જોવા મળ્યો. જંગલી પ્રાણીએ બે પશુના મારણ કરતા સ્થાનિકોમાં ભય ફેલાયો. મારણ કરાયેલા સ્થળ પર વન વિભાગે પાંજરું મૂક્યું. બે દિવસથી મુકાયેલા પાંજરામાં હજી સુધી કોઈ જંગલી પ્રાણી નથી પુરાયું. વન વિભાગે હવે ફૂટપ્રિન્ટ્સના આધારે શરૂ કરી તપાસ. પિંજરાનું લોકેશન સતત બદલીને જાનવરને પકડવાના પ્રયાસ થઈ રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, ગામના લોકોનું શું કહેવું છે ચાર પગના આતંકને લઈને?
જો અલગ અલગ પ્રકારની વાતો ધ્વનિ સ્થાનિક લોકો તરફથી જાણવા મળી રહી છે. કોઈ એવું કહે છે કે દીપડાએ બે પશુઓનું મારણ કર્યું છે, તો કોઈનું કહેવું એવું છે કે ઝરખે આ બે પશુનું મારણ કર્યું છે. કોઈનું કહેવું એવું છે કે સ્પષ્ટ નથી થતું, દેખાયું નથી કે એ કેવું પ્રાણી હતું, પરંતુ જંગલી પ્રાણી હોવાની એક શક્યતા વન વિભાગે પણ વ્યક્ત કરી છે. બે દિવસથી પાંજરું મૂકી વન વિભાગે પ્રયાસ કરી રહ્યા છે કે જે બે મારણ થયા છે એ મારણ કયા પશુએ કર્યા છે. અલબત્ત એ પશુને પકડવાના પ્રયાસો પણ વન વિભાગ કરી રહ્યું છે. ફૂટપ્રિન્ટના આધારે આ તપાસ ચાલી રહી છે. ફૂટપ્રિન્ટ ઉપરથી વન વિભાગ એક પ્રાથમિક તારણ ઉપર પહોંચ્યું છે કે આ કોઈ મોટું પ્રાણી નથી, પરંતુ શ્વાન પ્રકારનું આ કોઈ પ્રાણી એટલે કે ઝરખ હોઈ શકે છે અથવા તો જંગલી શ્વાન હોઈ શકે છે. કોઈ મોટું પ્રાણી હોય તેવી શક્યતા હજુ સુધી વન વિભાગને લાગી નથી, પરંતુ આ નવા પાલજ અને તેની આસપાસના વિસ્તારમાં પાંજરું મૂકી અને તેને પકડવાના પ્રયાસો ચોક્કસથી વન વિભાગ દ્વારા કરવામાં આવ્યા છે. થોડા દિવસ પહેલા ગાંધીનગરની આસપાસ જંગલી પ્રાણી ગણાતું ઝરખ એ દેખાયું હતું અને તેના વિડીયો તથા ફોટો પણ વાયરલ થયા હતા. તેના આધારે વન વિભાગ માની રહ્યું છે કે કદાચ ઝરખ હોઈ શકે જેણે આ બે પશુઓનો શિકાર પણ કર્યો છે. જોકે આ બે પશુઓનો મારણ થતા સ્થાનિક લોકોમાં ચોક્કસથી ભયનો માહોલ છે, કારણ કે જે કોતર વિસ્તાર આવેલો છે ગાંધીનગરની સાબરમતી નદી જ્યાંથી પસાર થાય છે એ કોતર વિસ્તારમાં અવારનવાર દીપડા કોઈએ ને કોઈએ જોયા હોવાની વાત પણ સામે આવે છે અને ઘણી વખત વન વિભાગે તેને પકડવા માટેના પ્રયાસો પણ કર્યા છે. તો આ રીતના બે દિવસથી સ્થાનિક લોકોનો માહોલ છે, વન વિભાગના પ્રયાસો છે, પરંતુ હજી સુધી એ સ્પષ્ટ નથી થયું કે જે બે મારણ પશુઓના કર્યા છે એ મારણ કરનાર જંગલી પશુ હકીકતમાં દીપડો છે, ઝરખ છે, જંગલી શ્વાન છે કે પછી અન્ય કોઈ પ્રકારનું આ પ્રાણી છે.
હિરેન, આભાર જાણકારી આપવા માટે.